amreli ના પોસ્ટલ વિભાગના કર્મચારીઓએ ધરણા કર્યા. દિલ્હીની નેશનલ પોસ્ટલ પેન્શનર્સ અને આરએમએસ પેન્શનર્સ એસોસિએશનના આદેશ મુજબ amreli પોસ્ટલ ડિવિઝનના પેન્શનર્સ અને આરએમએસ પેન્શનર્સે ધરણા અને સૂત્રોચ્ચાર કાર્યક્રમ યોજેલ, જેમાં મુખ્ય હેતુ એ હતો કે ભારત સરકારે આઠમા પગાર પંચની જાહેરાત કરી તેનો લાભ પેન્શનર્સને આપવાનો નથી, તે પ્રકારનો લાભ મળે તેવી જાહેરાત નથી. તેના વિરોધમાં નેશનલ પોસ્ટલ પેન્શનર્સ અને આરએમએસ પેન્શનર્સે આઠમા પગાર પંચનો લાભ મળે તે બાબતે ધરણા અને સૂત્રોચ્ચાર કર્યા હતા.
હવે લખવાનું ને બોલવાનું તમને જ બાકી. મારે શું કરવાનું? મારે તો ખાલી પ્રોત્સાહિત કરવાનું. हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे, પગાર પંચનો પેન્શન એકતા, પેન્શન એકતા.
અમારા દિલ્હી સીએચક્યુ સ્થિત પેન્શનર, પોસ્ટલ પેન્શનર અને આરએમએસ પેન્શનર એસોસિએશનના આદેશ મુજબ આજે amreli પોસ્ટલ ડિવિઝનના પોસ્ટલ અને આરએમએસના પેન્શનરોએ એક ધરણા અને સૂત્રોચ્ચારનો કાર્યક્રમ આયોજિત કર્યો. તેમાં મુખ્ય હેતુ એ હતો કે જે ભારત સરકારે આઠમા પગાર પંચની જાહેરાત કરી તેમાં કોઈપણ જાતનો લાભ પેન્શનરોને આપવાનો નથી, તે પ્રકારની જાહેરાત છે. એમને કોઈ પ્રકારનો લાભ મળે તેવી કોઈ જાહેરાત નથી. એના વિરોધમાં અને પેન્શનરોને આઠમા પગાર પંચનો લાભ મળે એ અવાજ બુલંદ કરવા માટે આજે amreli પોસ્ટલ અને આરએમએસ એસોસિએશન દ્વારા, પેન્શનરો દ્વારા amreli હેડ પોસ્ટ ઓફિસ મેદાનમાં સવારે 10:30 વાગે સૂત્રોચ્ચાર અને ધરણાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવે છે.